ડભોઈ પોલીસ સ્ટેશન ખાતે આવેલ જીઆરડી કચેરી ખાતે ગણેશ પૂજન સાથે સત્યનારાયણ ભગવાનની કથાનું કરાયું આયોજન. પીઆઈ કે જે ઝાલા સહિત માનદ અધિકારી હેમંત પાઠક રહ્યા હાજર. સમગ્ર ભારતભરમાં જ્યારે ગણેશ ઉત્સવ હર્ષોલ્લાસ સાથે ઉજવાઈ રહ્યો છે, ત્યારે ડભોઈ જીઆરડી યુનિટ ખાતે પણ ગણપતિ બાપ્પા મોર્યાના જયઘોષ સાથે શ્રીજીની સાત દિવસ માટે સ્થાપના કરવામાં આવી. રોજ સવાર સાંજ જીઆરડી સભ્ય દ્વારા બાપાની પૂજા અર્ચના, આરતી કરી ડભોઈ નગરમાં કોઈપણ પ્રકારનો વિઘ્ન ના નડે તેવી પ્રાર્થના કરવામાં આવી રહી છે. ત્યારે આવા જ સંકલ્પ સાથે આજ રોજ જીઆરડી ઓફિસ ખાતે ભગવાન સત્યનારાયણની કથાનું આયોજન રાખવામાં આવ્યું હતું. આ તબક્કે ડભોઈ પીઆઈ કેજે ઝાલા, જિલ્લા માનદ અધિકારી હેમંતભાઈ પાઠક, ડભોઈ પોલીસ સ્ટેશન તેમજ જીઆરડીના કર્મચારીઓ પણ ઉપસ્થિત રહી કથા શ્રવણનો લાવો લીધો હતો. Reporter Uday Pandya, Y N N news, Dabhoi.
સમગ્ર ભારત આજે ગણેશ દસ દિવસીય ગણેશ ઉત્સવની અંદર મગ્ન છે, ત્યારે ડભોઈ ખાતે પણ ડભોઈના જીઆરડી યુનિટ દ્વારા ગણપતિ દાદાની દસ દિવસ માટે સ્થાપના કરવામાં આવી અને સ્થાપનાને અનુલક્ષીને આજરોજ આજરોજ સત્યનારાયણ ભગવાનની કથાનો ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં સૌ જીઆરડી સભ્યોએ કથાનું શ્રવણ કર્યું અને સાથે સાથે વિઘ્નહર્તાને એક એવી પણ પ્રાર્થના કરવામાં આવી કે ડભોઈ નગરની અંદર ચાલી રહેલા ઉત્સવો વિના વિઘ્ને પાર પડે, બસ એ જ પ્રાર્થના ગણેશજીને પણ કરવામાં આવી.
Subscribe now and press the bell icon. Never miss an update.